એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીના કેમ્પસ પાસેથી સાપ દેખાતા સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. મધ્ય ગુજરાતની સૌથી મોટી અને વડોદરામાં આવેલી એવી વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીના કેમ્પસમાં અચાનક સાપ દેખાતા નાસભાગ મચી જવા પામી હતી. સાપ દેખાતા વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના વોલેન્ટિયર દ્વારા સાપને રેસ્ક્યુ કરી સહી સલામત વન વિભાગને સુપ્રત કરવામાં આવ્યો હતો.
ક્યાં સાપ નીકળ્યો છે અને કઈ રીતે પકડ્યો?
આ બરોડા યુનિવર્સિટીની મેઇન બિલ્ડિંગ છે કોમર્સ, એની અંદર સાપ નીકળ્યો હતો. વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ અરવિંદ પવારની ઉપર કેતન ઉપાધ્યાય જે ડીન સાહેબ છે એમનો કોલ આવ્યો હતો કે અમારી જે ફેકલ્ટી છે એના કમ્પાઉન્ડની અંદર એક મોટો મહાકાય સાપ ફરી રહ્યો છે. તેની જાણ થતાની સાથે જ વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ અરવિંદ પવારે મને કોલ કરી જાણ કરી કે હાર્દિક, ત્યાં પહોંચ. ત્યાં જોયું ત્યારે એક રેટ સ્નેક, જેને ગુજરાતીમાં ધામણ કહેવાય છે, ઇંગ્લિશમાં એને રેટ સ્નેક કહેવાય છે, એ સાપ ત્યાં જોવા મળતા તેને સહી સલામત રીતે રેસ્ક્યુ કરી વન વિભાગને સોંપણી કરેલ છે. વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટ કાર્યકર્તા હાર્દિક પવાર.